એક સહસ્ર વર્ષ સુધી કેવલ પાર્વતીજીએ મૂળ ખાધા છે. કહે છે સો વર્ષો સુધી કેવલ મા પાર્વતીજીએ શાક ખાઈ અને તપ કર્યું છે. એટલા માટે તો મા ભગવતી પોતે શાકંભરી થઈ ગયા. એ જ મા ભગવતી શાકંભરી મા ભવાની છે. કહે છે થોડા દિવસ માં પાણી ઉપર રહ્યા, થોડા દિવસ બતાસા એટલે વાયુ ઉપર રહ્યા, અને પછી તો ઉપવાસ કરવા લાગ્યા છે. પછી તો વેલ પત્તા આદિ આદિ ખાઈ અને ત્રણ હજાર વર્ષ સુધી એમને તપ કર્યું છે. અને આવી રીતે જ્યારે તપ થયું ત્યારે આકાશવાણી થઈ અને જ્યારે આકાશવાણીમાં એવું કીધું કે જાઓ, આપને શંકરજી પતિ તરીકે પ્રાપ્ત થશે. અને ત્યારે આની આની પાછળ ઘણી અદ્ભુત કથાઓ છુપાયેલી છે. દેવતાઓને એવી ઈચ્છા હતી કે આ પાર્વતીજી અને શિવજીના લગ્ન થાય ને એનાથી જે સંતાન થાય એનાથી અમારું કલ્યાણ છે. દેવતાઓ પોતાનો સ્વાર્થ શોધતા હતા. અને પછી તો ભગવાન શંકરના વિવાહ માટેની વાત થઈ છે અને અને વાત થઈ અને પછી તો ભગવાન શંકર તપમાં બેઠેલા હતા. હજારો વર્ષોથી ભગવાન તપ કરી રહ્યા હતા. બ્રહ્માદિ દેવતાઓ બધા આ સમાચાર સાંભળી અને વૈકુંઠમાં ગયા અને પછી ભગવાન વિષ્ણુ સહિત ભગવાન શિવજી જ્યાં હતા ત્યાં શિવજીની દિવ્ય સ્તુતિ કરવા માટે આવ્યા છે. અને જ્યારે પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે પાર્વતીજીની સાથે વિવાહ કરો અને પાર્વતીજીની સાથે વિવાહ કરો. બધા દેવતાઓ આવ્યા, પણ દેવતાઓમાં ઇન્દ્રને કહે છે કે ઇન્દ્ર, ભગવાનને કે લગ્ન કરો એમ. ઇન્દ્ર કહે ના, મારી તાકાત નથી. કેમ? આ જુવાન કામદેવને બાળીને ભસ્મ કરી દો, માને બાળીને ભસ્મ કરી દેશે તો હું શું કરીશ? એટલે મારામાં તાકાત નથી. પછી તો બધા દેવતાઓ સાથે મળી અને ભગવાનની પ્રાર્થના કરી છે અને પ્રાર્થના કરતાની સાથે ભગવાન નક્કી કરે છે કે ઠીક છે, ચલો હું લગ્ન કરીશ. આ બાજુ હિમાલય અને મેનાના ત્યાં જે પાર્વતીજી હતા એમના સાથે વિવાહ કરવા માટેનો સપ્ત ઋષિઓ, નારદ, આમાં બધા લોકોએ ભાગ ભાગ ભજવ્યો છે ભગવાનના વિવાહની અંદર. અને બધા જ લોકો ખૂબ ઉત્સાહપૂર્વક ભગવાનના લગ્નની અંદર આનંદ કરે છે. બધા લોકો ખબર પડી ગઈ આખા સચરાચર જગતની અંદર કે હવે તો ભગવાનના લગ્ન છે. આ બાજુ હિમાલય તડામાર તૈયારી કરી રહ્યા છે અને આ બાજુ ભગવાનના ત્યાં ઇન્વિટેશન કાર્ડ બધાને મોકલ્યું છે, આવજો લગ્નમાં. ભગવાન કહે છે બધી વાત ઠીક, બધા પોતપોતાના સાધનો લઈને આવજો, કારણ કે અમારા જોડે બહુ સાધનો નથી, અમારા જોડે કોઈ ગાડીની વ્યવસ્થા નથી, બધા પોતપોતાના સાધનોની વ્યવસ્થા કરીને આવજો. ભગવાન શંકરને કહે છે પ્રભુ, નંદી આદિ ગણો કહે છે પ્રભુ બધું વાત સાચી, આ બધા લોકો આટલું બધું ઉત્સાહ પણ છે, કોઈ તૈયાર કરવા તો આવતું નથી. ભગવાન શંકર કહે છે નંદી તમે બધા જ્યાં સુધી હોવ ત્યાં સુધી મને તૈયાર કરવા વાળા તમે જ છો, તમે મને તૈયાર કરો. ભગવાનને તૈયાર કરવા માટેની વ્યવસ્થા કરે કે આપણા ત્યાં શૃંગાર તો સોનું ચાંદી તો આપણે ખપે નહીં, આપણે તો ભસ્મથી પોતાના શરીરને અંગને ઢાંકતા હોઈએ, વાઘાંબર આદિ પિતાંબર આપણે તો પહેરતા નથી, વાઘાંબર આપણા અંગ ઉપર શોભાતું હોય. અરે તે દિવસે તો ભગવાન પાંચ મુખવાળા બની ગયા છે અને દિવ્ય મુંડોની માળા ધારણ કરી છે. ભગવાન શંકર કહે છે જે તમે મને પહેરાવશો તે હું ક્યારે ઉતારીશ નહીં, એટલે એવું બધું પહેરાવજો, એવા જ વસ્ત્રો આભૂષણો મને પહેરાવજો જે હું ક્યારે ઉતારીશ નહીં. જો એક વખત મારા અંગ ઉપર આવ્યું પછી એને ઉતારવાની વાત નહીં થાય. નંદી આદિ ઘણો વિચાર કરે છે એવા ઘરેણા લાવા ક્યાંથી? શૃંગી ભૃંગી આદિને આજ્ઞા કરે જાવલા તમે ફટાફટ થોડો શૃંગાર હોદી લાવો. તો ચાર પાંચ નાના નાના જન્મેલા જે સાપ હતા ને એને કહે છે તમારા કેટલા સાપ જન્મ્યા? કે દસ પંદર હમણાં જન્મ્યા છે, પાંચ છ નું ટોળું બહાર આવો. પાંચ છ નું ટોળું આમ ભેગું પકડ્યું, આંટી મારીને ભગવાનના માથે બાંધી દીધું. ભગવાનના દિવ્ય પાંચ મુખ આમ સાપના ફરતા હોય, ભગવાનના નીચે એ સાપની બધી પૂંછડીઓ લટકતી હોય, ભગવાનના આવા શૃંગાર કર્યા છે. એક કર્કોટક આદિ બધા અહીંયા નાગો લગાયા, એક કર્કોટકને જે નવ નાગો નાચ તો ખબર છે ને, કઈ કઈ નાગોની નાચ છે ખબર છે? અનંત વાસુકી, વાસુકીની તો આમ જનોય બનાવી હતી ભગવાને. આવા બધા નાગોના ભગવાને શૃંગાર કર્યા છે. શૃંગાર કરીને જ્યાં બરાબર ભગવાન કે સાધન નંદી કે હું બરોબર છું પ્રભુ, મારી ઉપર જ બેસો. જ્યાં બરાબર ભગવાન નંદી અસવાર થયા છે અને ભગવાનની જાડી જાન જોડાઈ છે. બધા જ બ્રહ્માદિ દેવતાઓ, વિષ્ણુ સહિત ઇન્દ્રાદિ દિક્પાલ દેવતા, બધા જ લોકો આનંદ વિભોર પોતાના વિમાનો લઈ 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 અને આજે જ્યાં બરાબર હિમાલયના ત્યાં જાન લઈને ગયા છે. ભગવાનની જાન નીકળી ત્યાં ભગવાન કહે છે, એટલે આજે થોડા ભીડ, અમુક સગાવાલા આયા નથી આપણે, શું છે? કે હા પ્રભુ થોડી વાર ઉભા રહો, હજી મુહૂર્ત પ્રસ્થાન કરવાની થોડી વાર છે. ત્યાં તો બધા લોકો પહોંચતા હતા બધેથી. નંદી આદિ ગણોએ બધાને કોલ કર્યા હતા, ભાઈ આ દિવસે ભગવાનની જાન છે, આટલા વાગે યાત્રા પ્રસ્થાન છે, બધા ટાઈમસર આવી જજો. ઇન્ટરનેશનલ ભૂતો આવ્યા હતા બધા ત્યાં. થોડા અમેરિકાથી બોલાયા હતા, આમ સાઉથ આફ્રિકાથી કાળા કાળા આવ્યા હતા, અલગ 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 દુનિયાના દેશોના ભૂતો. કારણ કે ભગવાન તો ભૂતાધિપતિ છે, એ તો એમના જ સખા હોય ને બધા. અરે બ્રહ્માજીએ ભગવાન રુદ્રને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની વાત કરી તો ભગવાને ભૂત પ્રેત પિશાચ ડાકીની સાકીની વીર વેતાલ આદિ ગણોની સૃષ્ટિ ઉત્પન્ન કરી હતી. એટલે ભગવાને જેને ઉત્પન્ન કર્યા હોય તો ભગવાનના લગ્નમાં આવે ને, આપણા જેવું થોડું એક બે હોય, ત્યાં તો સજોડે જ સપરિવાર સહિત જ હોય. એટલે બધા સજોડે સપર સપરિવાર સહિત બધા આવ્યા અને જ્યાં બરાબર ભગવાનની જાન જોડાઈ છે અને ભૂત પ્રેત લોકો કેવો ડાન્સ કરે. આહા,
તન ખીન કો અતિ પીન પાવન કો અપાવન ગતિ ધરે, ભૂષણ કરાલ કપાલ કર સબ સદ્ય સોનિત તન ભર.
આહા,
ખર સ્વાન સુવર સુકાલ મુખ ગન બેશ અગણિત કો ગને, બહુ જિનત પ્રેત પિચાસ જોગી જમાત બરનત નહીં બર. બહુ જિનસ પ્રેત પિચાસ જોગી જમાત બરનત નહીં બરે.
જય હો. ભગવાનના દિવ્ય વિવાહની અંદર બધા જ લોકો આવ્યા છે. દિવ્ય જાળી જાન જોડાઈ અને બરાબર જ્યાં હિમાલયના ઘરના આંગણે ભગવાન પોતાના વાહનને લઈને જ્યાં ઊભા રહ્યા છે, બ્રહ્માદિ દેવતાઓ બધા સોળ શણગાર સજીને આવ્યા હતા. અને જ્યાં મેનાએ પોતાના જમાઈને જોયા છે, મેનાએ જ્યાં પોખવા માટે આવ્યા હતા, જેટલા લોકો આવ્યા હતા તે લોકો ચક્કર ખાઈ ખાઈ નીચે પડ્યા. ભગવાન શંકર નંદીની સામે જુએ છે, આ શું થયું, આ શું થઈ રહ્યું છે? નંદી કહે, પ્રભુ તમારો વેશ આજે એવો અદ્ભુત દેખાય છે કે તમારું તેજ આ લોકોથી સહન નથી થઈ શકતું. પ્રભુ આવું તેજ આ લોકોએ ક્યારેય જોયું નથી. પ્રભુ આટલા વર્ષોથી અમે તમારી જોડે રહીએ છીએ ને તો પણ આવા દર્શન તમારા આજ સુધી અમને નથી થયા. પ્રભુ તમારું તેજ થોડું હજી ઓછું કરો તો આ લોકો થોડા પ્રસન્ન થાય.
ભગવાન કહે છે આવા શણગાર આજ સુધી મેં નથી કર્યા. વાત સાચી છે. પછી શું થયું? પછી તો બ્રહ્માદિ દેવતાઓએ પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે થોડા આ તમારા શૃંગાર બરાબર ઠેકાણે કરો. અને પછી તો ભગવાન કહે છે હવે તમે મન સજાવો તો વાત ઠીક છે, તમે સજાવા તો આયા નથી કોઈ, અને હવે તમે મને એમ કહો છો. પછી તો ભગવાનને દિવ્ય શૃંગાર આદિ અર્પણ થયા છે અને ભગવાન શિવ અને પાર્વતીના. પછી તો મેના કહે છે હવે આ જમાઈ જોઈએ જ નહીં. નારદજી કહે છે મેના, તું ઓળખતી નથી આ કોણ છે. આ એ ભગવાન શંકર છે જે અખિલ બ્રહ્માંડનો નાથ છે. મેના, તારા સ્વામી આ જગતનું પરમ કલ્યાણ તત્વ છે. એક વખત જો તારી દીકરી આની સાથે પરણશે ને તો જગતમાં તારો જસ ગવાશે. મેના, જગતમાં તારો જસ ગવાશે. પછી તો નારદજીએ મધ્યસ્થી રહી અને એનો સંશય દૂર કર્યો છે. અને પછી તો ભગવાનના દિવ્ય વિવાહ થયા છે.